રામ રામ ડાયરાને, welcome to my YouTube channel. તો આજે આપણે જવાનું છે જ્યાં કે હુરાપુરા, ત્યાંથી આપણે જઈએ ભાયાવદર મેળામાં. તો આપણે ફ્યુલ નાખવા ઉપર રહી ગયા છે પેટ્રોલ પંપ અને ફ્યુલ ભરાવીને પછી નીકળીએ આપણે.
હાલો, આપણે પેટ્રોલ નાખી લીધું. આપણે જાય અત્યારે ડાંગ ધારા, કેમ કે ત્યાં આપણે હુરાપુરા છે, ત્યાં પૈકી લાગવાના, એટલે આપણે ત્યાં જાય, પછી ત્યાંથી આપણે જવાના ભાયાવદર. હાલો, ઘડીક આપણે અહીંયા ઊભા રહ્યા હતા. અહીંયા ડેમ આવ્યું ગધેથરનું, ત્યાં પુલી અહીંથી આમ ઢાંક ધારું જોઈએ તો ઘડીક હું પ્રકાશભાઈ ઊભા રહ્યા હતા, કેમ કે થોડીક ગાડી ઠંડી થઈ જાય ને, ગાડી ફૂટ સલાડ પીવરાવ્યું ને ગોગરી જાય ફૂટ સલાડ ગાડીનો, એટલે પછી અહીં ઊભા હતા. તો આમ જો વાદળાનો વ્યૂ તો જો એક નંબર. ના પાણી તો જો ઘડીક એમ થયું કે નાવા પડી જાય, પણ નાવા નથી, આપણે જવાનું હજી આમ ઢાંક તારું પૂરા પૂરા ત્યાં. હાલો, આપણે ગાડી લઈને નીકળી. હાલો પક્કા, આપણે નીકળી.
આપણે દુકાનેથી લઈ લીધું શ્રીફળ ને જાય હુરાપુરા.
હાલો, આપણે શ્રીફળ ને એવું લઈ લીધું ને અહીંયા હુરાપુરા સમાધિ ઉગવા આવ્યા છે. ત્યાં જઈને જાય. અહીંયા ગારો છે થોડો, પગ ખૂચે છે એટલે નિરાંતે જવું પડે એમ છે. હાલે શ્રીફળને લઈ લે. અને આગળ આ બાજુમાં જો તળાવે ભર્યું આખું. પ્રકાશ મારે હાલે પડે તો એ પાણી પડે, આપણે નહીં, આપણે એની વાહે આવેલા છે. જો અહીંયા પાણી ભર્યું આખું અને અહીંયા અમારો પૂરા પૂરા છે. હે વાય ચાલી ગયા, વાય વાય એક જૂનવાણી, પણ એમાં કચરો નાખેલો હતો એટલે અહીં ચપ્પલ બપ્પલ ઉતારી, શ્રીફળ બીફળ ઉતારી. હા, પૂરા પૂરા. નદીનો વ્યૂ તો જો, આ નદી લગભગ વાં ક્યાંક લગન પૂગી જતી છે. એટલે આપણે હવે અહીંથી નીકળવાના, અહીંથી આપણે જવાના હવે ભાયાવદર સાઈડ. ત્યાં તમને ખબર જ હશે શું છે, એ મેળો છે એટલે આપણે ત્યાં અંદર જવાના છે. આપણે નીકળીએ અહીંથી. આ શ્રીફળ બીફળ હુરાપુરા વધારી લીધું ને હવે આપણે ગાડી લઈને નીકળીએ અને આગળ રસ્તામાં જાય. રસ્તો બહુ બેકાર છે અહીંથી ખારસિયા લગન, રોદા બહુ આવે છે, કામ ચાલુ છે રસ્તાનું, એટલે આમ ગાડી હાંકવાની ના મજા આવે. હવે આપણે ગાડી ટારા જાય અને આજ વાતાવરણ સાવ સાફ છે, મજા જ આવે, નકર તો વરસાદ હોત તો હાઈ તમારે મેળાની કેમ પથારી ફરી ગઈ એમ પથારી ફરી જાય. એટલે વાતાવરણ સારું છે એટલે વાંધો નથી. એટલે આપણે હવે જઈએ, ગાડી સ્ટાર્ટ કરી જાય ભાયાવદર ટારા. ત્યાં આપણે પોગી ગયા વિવલન વાળીએ જાય છે. જો ત્યાં દેખાય બાપાને. હાલે.
આપણે પૂગી ગયા વિલાન ઘરે અને આ બેઠો અને વિલો ગયો કામે, તો કઈ આવે. ત્યાં ફોનમાં કોકા મારે છે. અને અહીંથી બાયણે આમ માંડવી આવેલી છે ને એ છે. પછી જાય આમ ખાઈ પીને ઓઠારા. આપણે સીડી સાઈડે જાય, ત્યાં જાય કબૂતરા જેવા. એ ગયા વિવેકભાઈ કાઢો કબૂતરા કાઢ્યા હે. ઉડો એ લાવ એકાદો હાથમાં બેહો. આમાં પેટીમાં રાખેલા હતા. આવતું નથી. એ અહીંયા આય. અહીં નાખે. હવે આવશે લોકો. તો આપણે હવે જવાનું મેળામાં. વિલોની બૂટ પહેરી, પક્કો તૈયાર થઈ ગયો હે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો હોજમાં. હવે હાલો આપણે નીકળવું છે. આપણે ગાડી કાઢીને આગળ જાય રસ્તામાં. તો આપણે પૂગી ગયા મેળામાં ને આઈલા જાય આગળ હમણાં વિલોની અંદર જાય છે. આમ ચકડોળમાં ની સાઈડ ટ્રાફિક બહુ હે વધારે અહીંયા, દેકારો બહુ હે વિલો ને દેકારો જાજો હે. આપણે પગથિયા મહિલા જઈને દર્શન કરવા જઈએ. હવે આપણે જઈએ મંદિરે અંદર દર્શન કરવા. અવાજ વધારે આવે. અહીંથી આખો મેળો દેખાય આમ. અહીંયા મંદિર એને આ એટલી પર મેળો, આ મેળામાં જો વ્યૂ પબ્લિક, આ મેળો આ આખો. અને અહીંયા આ મંદિર ખોડિયાર માનવાના, ત્યાંથી આપણે જવાના. આપણે મંદિરે દર્શન કરવા આયલા છે, એ આપણે દર્શન કરી આવી, પછી જાય મેળામાં. હા, જઈએ દર્શન કરવા. આપણે બાયણે નીકળી ગયા, અહીંયા દેખાડો વધારે એટલે કઈ અવાજ નહીં આવે. અને અહીંથી આખો દેખો વ્યૂ. અને હવે આપણે હેઠે જવાના. અહીંયા માય લખેલું હોય, ચોટીલા એવું માય લખેલું ને આખો વ્યૂ. હવે આપણે હેઠે જઈએ. હવે અહીં ટ્રાફિક વધી ગયો એટલે આપણે હેઠે તરફ જઈએ મેળામાં. હવે અહીં ટ્રાફિક
મારું નામ નહીં.
અને અહીં ટ્રાફિક વધારે, પબ્લિક હું વધી ગયું હોય.
ઉતાર ઉતાર, ચાલો ભાઈ, હરખાઈ રહી.
दिमाग खराब हो जाएगा।
હાથ પગ લાગુ, ખાલી જાય તો પૈસા પાછા. કોને કે ભાઈ ડમરું લાગ્યો એને વગાડતા વગાડતા ઘરે જવાનું. દરેક કૂપનમાં ઇનામ. ચાલો આગળ આપો.
12 નંબર.
ઇનામ ના લાગે તો પૈસા પાછા.
હલાય.
એક વસ્તુ લાગવાની 100% ગેરંટી. ખાલી જાય તો પૈસા પાછા. ચલો ભાઈ, 12 નંબર, 12 નંબર લાગે ભાઈને, 12 નંબર. ભાઈને ઘરવાળીની રાજી કરવાનું મશીન લાગે છે, લઈ લો. દરેક કૂપનમાં ઇનામ.
અંતે આપણે પૂગી ગયા ગાંઠિયા, કેમ કે ભૂખ લાગી ગઈ હતી મેળામાં રખડી રખડી, એટલે પછી આપણે ગાંઠિયાનો અને ચિપ્સનો ઓર્ડર દઈ દીધો અને આપણે ગાંઠિયા ખાવા બે.
છેલ્લા 30 હતા.
પછી મેળો કરીને આપણે નીકળી ગયા ઘર ઠાર. હવે ઘર.
તો કેવો લાગ્યો વ્લોગ? તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને નવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી લેજો.